અસલી પોલીસ જેવો રોફ જમાવતી નકલી પોલીસ ઝડપાઈ. વડોદરામાં પોલીસનો નકલી રોફ જમાવી પૈસા ઠગતા બે ગઠિયા ઝડપાયા છે. નકલી પોલીસે પાલિકાના કર્મીને ધમકી આપી 20,000 પડાવ્યા હતા. પાલિકાનો કર્મી અને તેનો મિત્રને ધમકી આપી રૂપિયા પડાવ્યા હતા. નકલી પોલીસે એટીએમમાંથી પૈસા ના ઉપડતા ઓનલાઈન ટ્રાન્સફર કરાવ્યા હતા. દરમિયાન અસલી પોલીસે નકલી પોલીસ બની રોફ જમાવતા વિજય રાઠોડ અને મયંક માળીને ઝડપી પાડ્યો હતો.
ગઈકાલે એક ફરિયાદી પોલીસ સ્ટેશન આવ્યા હતા અને તેમનું કહેવું હતું કે તેઓ તરસાલી બ્રિજથી જ્યારે આજવા બ્રિજ તરફ જઈ રહ્યા હતા અને રસ્તામાં તેઓ પોતાના અંગત કામથી ઊભા હતા, તે દરમિયાન બે લોકો તેમની પાસે આવે છે અને પોતે પોલીસ છે, તમે અહીંયા શું કરો છો, તમને ચલો પોલીસ સ્ટેશન લઈ જઈએ, તમારી તપાસ કરવામાં આવશે, તમારું બેકગ્રાઉન્ડ ચેક કરવામાં આવશે, તેવું કરીને ડરાવીને તેમની પાસેથી 20,000 રૂપિયા એક QR code scan કરાવીને અન્ય કોઈ ખાતામાં ટ્રાન્સફર કરાવવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસે તાત્કાલિક જ એક્શન લીધા અને ગણતરીના કલાકોમાં બંને આરોપીને પકડી પાડ્યા છે અને બંને આરોપી પાસેથી 20,000 રૂપિયા જે લૂંટ કરી હતી, જે ખંડણી કરીને ઉઘરાવ્યા હતા, તે પૈસાને પણ રિકવર કરવામાં આવ્યા છે અને યોગ્ય બીએનએસ કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
સર, આ લોકોની એમો શું હતી?
બે જે આરોપી પકડાયા છે, વિજય રાઠોડ અને મયંક માળી, આમાં જે વિજય રાઠોડ છે તે પોતે પત્રકાર હોવાનું સૂચન કરે છે અને પત્રકારનું જે આઈડી કાર્ડ છે તે જોડે રાખતો હોય છે અને જે મયંક માળી છે તે ફરાસખાનાનું કામ કરે છે. પણ આ બંને મળીને આ રીતે આ ઘટનાને અંજામ આપ્યો હોય તેવું સામે આવ્યું છે. પોલીસ પોતે ખોટી પોલીસ હોવાની ઓળખ ઊભી કરે છે અને નાગરિકને ડરાવીને તેની પાસેથી પૈસા પડાવવાનો કે તોડ કરવાનો કરતા હોય તેવું સામે આવ્યું છે.
સર, આમાં અન્ય કોઈ આરોપી છે?
હજુ સુધીની તપાસમાં બે જ આરોપી સામે આવ્યા છે અને ફરિયાદી જે પણ ફરિયાદ આપી હતી તે પ્રમાણે આ બંને આરોપીને ઓળખી પાડ્યા છે અને આ બે જ આરોપી દ્વારા આ ગુનાને અંજામ આપવામાં આવ્યો હતો. પરંતુ ભૂતકાળમાં તપાસ કરતાં આજે વિજય રાઠોડ કરીને જે આપણો આરોપી છે તેની વિરુદ્ધમાં પીધેલાના કેસ, પ્રોહિબિશનના કેસ અને આ સિવાય મારામારીનો પણ કેસ એની વિરુદ્ધમાં નોંધવામાં આવેલો છે.
સર, શું મેસેજ આપશો આ પ્રકારની નકલી પોલીસ કરીને લૂંટ કરતા હોય?
આ રીતે કોઈ પણ હું પોલીસ છું કે હું પત્રકાર છું કરીને આવીને આપણે ડરાવે તો ડરવાની જરૂર નથી. પોલીસ છે તો આપને પોલીસ એ લોકો એવી ધમકી આપતા હોય છે, ચલો પોલીસ સ્ટેશન લઈ જઈએ તમને, તો પોલીસ સ્ટેશન લઈ જતા હોય તો પોલીસ સ્ટેશન આવી જવાનું. પોલીસ ક્યારે પણ આ રીતે રસ્તામાં ઊભેલા નાગરિકને હેરાન થાય, પરેશાન થાય એવી રીતે જઈને આવી રીતે ક્યારેય ઉઘરાણી કરતી નથી, ક્યારે આવી રીતે કોઈને હેરાન કરતી નથી. તો પોલીસની ડરવાની જરૂર નથી. અને જ્યારે પણ કોઈ પણ વ્યક્તિ પોલીસ હોવાનું ઓળખ આપે તો તેની પાસેથી પોલીસનું આઈડી કાર્ડ ચેક કરવું જોઈએ અને નાગરિક તરીકે આપના જે અધિકાર છે તેનો પણ આપણે યુઝ કરવો જોઈએ અને પોલીસથી કોઈ રીતે ડરવાની જરૂર નથી અને કોઈ પણ રીતે આ રીતે પૈસા આપવાની કોઈ જ જરૂર નથી, જે હું નાગરિકજનોને જાણ કરવા માગું છું. અને આવી કોઈ પણ ઘટના આપની સામે આવે તો સમાજથી કે કોઈનાથી ડરવાની જરૂર નથી. આપ પોલીસ સ્ટેશન આવી શકો છો. આપનું નામ ગુપ્ત રાખવામાં આવશે કે આપની પાસે જે ઘટના બની છે અને આપને યોગ્ય ન્યાય આપવામાં આવશે.